યુનિફોર્મ સિવિલ કોડને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની નારાજગી દિવસે ને દિવસે વધતી દેખાઈ રહી છે. તેમણે સરકારને સ્પષ્ટ ચીમકી આપી છે કે જો યુનિફોર્મ સિવિલ કોડમાં આદિવાસી સમાજનો સમાવેશ કરવામાં આવશે તો ઉગ્ર આંદોલન ગુજરાતભરમાં થશે. તેને જ લઈને તેઓ ઠેર ઠેર ચિંતન શિબિર પણ યોજી રહ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા ખાતે પણ ધારાસભ્ય chaitar vasava પહોંચ્યા હતા. સાથે તેમણે શું સરકાર ઉપર પ્રહાર કર્યા છે ને રાજ્ય સરકાર બંધારણ વિરુદ્ધ જઈને કામ કરતી હોય તે પ્રકારના આરોપ લગાવ્યા છે, જેના કારણે રાજકારણ ગરમાયું છે. શું કહી રહ્યા છે chaitar vasava, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈદાન. ઉત્તરાખંડ બાદ ગુજરાતમાં પણ યુનિફોર્મ સિવિલ કોડનો મુસદ્દો ગુજરાત સરકાર તૈયાર કરવા જઈ રહી છે. થોડાક દિવસ પહેલા રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અને ગૃહમંત્રી harsh sanghavi દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી. તે પત્રકાર પરિષદમાં એક કમિટીની રચના કરવામાં આવી. 45 દિવસની અંદર ucc નો મુસદ્દો તૈયાર થશે તે પ્રકારની વાત ચર્ચાઈ રહી છે. આને લઈને આદિવાસી સમાજના નેતા ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava સ્પષ્ટપણે ucc સામે પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે. જ્યારથી આ ચર્ચાઓ વેગવાન બની છે ત્યારથી તેઓ પોતાની પ્રતિક્રિયા આપતા જોવા મળી રહ્યા છે. સાથે જ અવારનવાર હવે આ મુદ્દો ચર્ચાનો કેન્દ્ર આદિવાસી વિસ્તારોમાં બન્યો છે. તેઓ એવી ભીતિ વ્યક્ત કરી રહ્યા છે કે યુનિફોર્મ સિવિલ કોડ આવશે તો આદિવાસી સમાજના જે હક અધિકાર, સંસ્કૃતિ, બંધારણની જે અધિકારો છે તે સમાપ્ત થઈ જશે. આ ભીતિના કારણે તો જાહેર મંચ પરથી નિવેદનો આપી રહ્યા છે, ચિંતન શિબિરો યોજી રહ્યા છે. આ ચિંતન શિબિર અરવલ્લી જિલ્લામાં પણ યોજાઈ હતી, જેમાં ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava યુનિફોર્મ સિવિલ કોડનો ફરી એકવાર વિરોધ નોંધાવ્યો છે. સાથે જ તેમણે કહ્યું છે કે ucc બનાવવાની સત્તા જ્યારે કેન્દ્ર સરકાર પાસે હોય છતાં પણ રાજ્ય સરકાર છે તે બંધારણ વિરુદ્ધ જઈને કામગીરી કરી રહી છે. પહેલાં તો શું આરોપ કરી રહ્યા છે chaitar vasava તે સાંભળી લો.
રહીને ઘેટા જેવા બની ગયા છે.
ધંધુસણા ખાતે અમારી ચિંતન શિબિર મળી છે.
એટલે હું આ સમાજને આહવાન કરું છું કે આપ ઘેટા નહીં, આપનું મૂળ સ્વરૂપ જાગૃત કરો અને આપણે શિક્ષણ થકી આગળ આવો.
એમાં હજારોની સંખ્યામાં વડીલો, યુવાનો, માતા બહેનો સૌ ભેગા થયા છે. જે હાલમાં ગુજરાત સરકાર ગુજરાતમાં ucc લાગુ કરવા માટેની તજવીજ હાથ ધરી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
શિક્ષણ એક આપણું મોટું હથિયાર છે. એટલે સમાજને કહું છું કે આપણે શિક્ષણ લઈ આગળ આવવું જોઈએ અને આપણા હક અને અધિકારની માટે લડવું જોઈએ.
જ્યારે આ દેશ પર મુગલોનું 500 વર્ષનું શાસન હતું, અંગ્રેજો 175 વર્ષ શાસન કર્યા અને બંધારણ જ્યારે બન્યું ત્યારે પણ ucc લાગુ કરવાની કોઈએ તરફેણ કરી નથી.
ચિંતન શિબિરમાં જાણકારી લઈ અને જાણકારીથી આપણને સમાજ આગળ લાવવો જોઈએ.
ત્યારે આજે ucc લાગુ કરવાની સત્તા માત્ર ને માત્ર કેન્દ્રને છે, લોકસભાને, રાજ્યસભાને છે.
એટલા માટે સમાજને કહું છું કે હે આદિવાસી સમાજ, હે આદિવાસી સમાજ, તારા પૂર્વજોને યાદ કર.
ત્યારે ગુજરાત સરકાર બંધારણના સિદ્ધાંતોને નેવે મૂકીને પોતે કમિટી બનાવીને જે ગુજરાતમાં ucc લાગુ કરવા જઈ રહેલી છે એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
તારા પૂર્વજ હતા, વાઘ સામે બાજ ભીડનારા પૂર્વજો હતા. તો આ ઘેટોના, આ મનુવાદી ઘેટાના ટોળામાં જઈને કેમ આકાંક્ષો બની ગયો છે?
આપણે સમાનતાની વાતો કરીએ છીએ, પણ આજે પણ એસસી, એસટી હોય, ઓબીસી, માઇનોરિટી સમાજ સાથે સમાનતા નથી.
એટલું હું આહવાન કરી મારી વાત પૂર્ણ કરું છું.
ત્યારે હાલના તબક્કે ગુજરાતમાં ucc લાગુ કરવામાં નહીં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે.
જય ભારત, જય સંવિધાન.
આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, જેઓ હાલ આકરા પાણીએ જોવા મળી રહ્યા છે. યુનિફોર્મ સિવિલ કોડ મામલે તેઓ લડી લેવાના મૂડમાં પણ દેખાઈ રહ્યા છે. તેમની માંગ છે કે આદિવાસી સમાજને યુનિફોર્મ સિવિલ કોડ બાબતે દૂર રાખવામાં આવે, બાકાત રાખવામાં આવે. જો આવું કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારતા રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.